તળાજા નજીક ભાવનગર SOG પોલીસ ટીમે પાડી રેઈડ. સુકા ગાંજાના જથ્થા સાથે મહિલા સહિત બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા. પીઆઈ વાળા પીએસઆઈ મકવાણા સહિતને પાકી ચોક્કસ હકીકત મળેલ બાતમીના આધારે તળાજા નજીક ટીમ ત્રાટકી. SOG પીએસઆઈ મકવાણાના જણાવેલ મુજબ, તળાજા નજીક બપાડાના ધાર વિસ્તારમાં ગાંજાના જથ્થાની ચોક્કસ બાતમી મળતા ટીમે પાડ્યો દરોડો, જેમાં રહેણાંકી મકાનમાંથી સૂકો ગાંજાના જથ્થા સાથે બે મોબાઈલ, મહિલા સહિત પતિ પત્નીની બે વ્યક્તિઓની ધરપકડ કરી અને તળાજા પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ હાથ ધરેલ અને વિવિધ કલમો હેઠળ કેસ દાખલ કરાવેલ. ફરીદા મહેબૂબ રફાઈ, તેનો પતિ વિજય ઉર્ફ કાચો વિનુભાઈ રાઠોડની કરાઈ ધરપકડ. એક કિલો એકસો છત્રીસ ગ્રામ, કિંમત કુલ અઢાર હજાર ત્રણસો સાઠ સહિત કુલ અઠ્યાવીસ હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. વધુમાં જણાવેલ મુજબ, આરોપી મહિલાનો પતિ હજુ છ દિવસ અગાઉ જ જેલમાંથી બહાર આવેલ, આજે ફરી એકવાર જથ્થા સાથે ઝડપાયો. આ કામગીરીમાં ભાવનગર SOG પોલીસ ટીમના પીઆઈ વાળા પીએસઆઈ મકવાણા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.